મારે હે ને બૈરું વીવી ગયો છે, શું કરવું?
એટલે એ તો મારે વી ગયો કાકા.
મુંબઈથી લાવ્યો તો 1.5 લાખ રૂપિયા ભર્યા હતા.
હમ.
એટલે મેં કીધું આમાં ફોન કરું, સમજ્યા?
કેટલી ઉંમરની બાઈ હતી?
બાઈ હતી બસ 25-30.
વજન કેટલો હતો એનો?
વજનમાં એમ તો મને ન ખબર, હાવ હલકી હતી, હાવ મળી જેવી હતી.
અને ઊંચાઈ કેટલી હતી?
ઊંચાઈ તો માર ખંભે પૂગે.
છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો યુવક જે છે એ પૈસા ભરી એટલે કે રૂપિયા 1.5 લાખ ભરી અને એક બૈરું લાવ્યો હતો, જે મિત્રો તેને જે છે ત્યારબાદ તે ભાગી ગઈ છે. મિત્રો, આ ભાઈ જે છે 1.5 લાખ રૂપિયા ભરી અને બાઈ લાવતા પસ્તાવે છે અને તે તેનું કરી અને 1.5 લાખ રૂપિયા જે છે તેના પાણીમાં ગયા છે અને તેનું બૈરું પણ રહ્યું નથી અને પૈસા પણ જતા રહ્યા છે. જેને લઈને મિત્રો વ્યક્તિ મનસુખભાઈ રાઠોડ સાથે ફોન કરી અને બાઈ પાછી લાવવા માટે મદદ માંગી રહી છે. જ્યારે મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. તો આવો સાંભળી કે ભાઈ સાથે શું બનાવ બને છે અને કઈ કઈ રીતે આની બાઈ જે છે એ ભાગી ગઈ છે. તો મિત્રો, શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. તો પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય પિતાજી.
હા, જય પિતાજી. હું પાળિયાદથી બોલું છું.
બોલો બોલો. હા,
હા, મારે એક તમારું બહુ જરૂરિયાત કામ પડ્યું છે.
મારે એટલું જ કામ પડ્યું હતું.
મારે હે ને બૈરું વીવી ગયો છે, શું કરવું?
એટલે એ તો મારે વી ગયો કાકા.
મુંબઈથી લાવ્યો તો 1.5 લાખ રૂપિયા ભર્યા હતા.
હમ.
એટલે મેં કીધું આમાં ફોન કરું, સમજ્યા?
કેટલી ઉંમરની બાઈ હતી?
બાઈ હતી બસ 25-30.
વજન કેટલો હતો એનો?
વજનમાં એમ તો મને ન ખબર, હાવ હલકી હતી, હાવ મળી જેવી હતી.
છે. અને ઊંચાઈ કેટલી હતી?
હા, ઊંચાઈ તો માર ખંભે પૂગે.
છે. અને આપણે ક્યાં સોગડિયામાં લગ્ન કર્યા હતા?
પાળિયાદ, સમજ્યા?
હે,
પાળિયાદ રહો, બાપુનું પાળિયાદ રહ્યું ને.
એ સમજી ગયો, પણ લગ્ન કર્યા સોગડિયું જોયું હતું કે કાળ સોગડિયામાં લગ્ન થયા હોય? કોઈ સોગડિયાને મુહૂર્ત દોષ નથી ને?
હા, એવું કાંઈ નહીં, હું આ પૈસા ભરીને લાવ્યો તો ભગવાન.
તમે કઈ સમાજમાંથી બોલો?
હું બાબર બોલું છું, બાબર.
દાઢીઓ કરો ઈ?
હા.
એમને તમે ગામ આખા દાઢીઓ કરો ને તમારી દાઢી કોક કરી નાખી, ઈ કેમ એમ થયું?
ના ના, આપણે તો ગામે ગામ નહીં કરતા, આપણે એક જ ગામમાં કર્યું, સમજ્યા?
એક ગામમાં કરો પણ આ મુંબઈ વાળી બાઈએ તમારી દાઢી કરી નાખી ને.
હા, એ જ વાત છે ભગવાન. મારા છોકરો નાનો થયો હે.
એ તમે દાઢીના કેટલા લ્યો?
હું તમને શું કહું, મારો છોકરો નાનો થયો છે, એ છોકરો પાછો નથી આપવો એમ કે છે.
એ તો કે
મારે છોકરો પાછો લેવો છે એમ વાત છે.
એટલે ભાઈ મુંબઈ લઈને વહી ગઈ છે.
હા હા, એમ કે હું બે વખત હું મુંબઈ જઈ આવ્યો પણ મને ના પાડી.
શું કીધું?
મને કે છોકરો એમ નહીં મળે. મેં કીધું કે મારો છે એમ કરતી હતી. મેં તારો નથી, મેં મારો છે.
હા.
તો મને પાછો ન આપ્યો ને એવું બધું કર્યું એમ. એના માવતરે પાસે મને મારવા લીધો.
અરે તમારે બે જણે પ્રેમ નથી?
એ જ વાત છે. પ્રેમ તો ખૂબ, પ્રેમ તો છે જ તે ભગવાન.
હજી અટાણ છે પ્રેમ?
અત્યારે મારે છે પણ હવે ભાઈ અહીંયા નથી એમ વાત છે.
બાઈ નહીં પ્રેમ કરતી હોય.
બાઈને ભગાડી દીધી છે, એ જ વાંધો છે.
પણ ફોનમાં રોવા મંડાય ને એવું કરાય, મને રાતે સપનામાં તું આવસ ને આ ને તે ને એમ, એટલે એને એમ થાય કે
અરે ભગવાન, હું 2 મહિને ગાંડો થઈ ગયો તો લ્યો ને, ખોટું ક્યાં હું તમને કેવું.
ગાંડો થઈ જાય ને યાર, તો પછી ગાંડો ગમે એ કરે.
<laughs>
કાઢે.
લે હકીકત આનું શું કરું? આ તો તમારું મને એક નામ જાણ્યું ને મેં અત્યારે, તે મેં આ મોબાઈલમાં જોયું ને પછી મને એમ થયું લ્યો ને ભાઈને ફોન કરું.
હા, એમ તમારે ઘરવાળી પાસે ફોન છે?
હા, એની પાસે હતો પણ અત્યારે ન હોય કોને ખબર.
કેટલા વર્ષ રહ્યા હમણાં?
એ હમણાં 2 વર્ષ છે.
આમ રોતા રોતા આંખું રોતા હોય ને એવા વિડીયા ઉતારી ઉતારીને નખાય એના વોટ્સઅપમાં, એટલે એમ થાય કે આ મારી વગર રહી નહીં શકે, એટલે એમ આવી જાય પાછી. ગીધી ગીધી કરાય, ગીધી ગીધી કરતા નથી આવડતું?
હા પણ હા,
ગીધી ગીધી કરાય.
એટલે બાપા કેટલું કરું?
તો કઈ હું કેટલું કરવું? એક વાર ગીધી ગીધી કરો એટલે પડતે ને વી આવો.
મેં બે મહિના હોય લબડ્યો તો મારી પાસે ન આવી એમ વાત છે.
હમ.
હા
તમે ગીધી ગીધી કરતા નથી આવડતું એનો હાલ.
હા, હું ભાઈ નાનું બાળક છું. આ તો મારા લગ્ન કર્યા એટલે કોર્ટમાં કર્યું હતું ને એટલે સમજ્યા.
હમ.
બાકી હું નહીં ભણ્યો, એક સોપડી રે તો હું મુંબઈ જતો લ્યો.
એ તો બાય હાટુ માણસ ગમનિયા જાય.
એ જ વાત છે. બાય હાટું તો ગમે દોડવું પડે, મૂળ તો ઘરનું માણસ ને એમ.
મને કોઈ બાય ગીધી ગીધી કરતી નથી, નકર હું ગમનિયા વિયો જાય એમ છું, પણ મને કોઈ ગીધી ગીધી જ કરતું નથી.
હા, એ સાચી વાત. હવે આનું શું કરવું?
એનું ગીધી ગીધી.
અરે અમને કાંઈક સરખો જવાબ આપો ને,
હે
કાંઈક સરખો જવાબ આપો ને.
મારા આમ તમે સાચી વાત કરું, તમે છે ને એમાં
મારે એમ નહીં, મારે હે ને આ પાછું લાવવું એમ વાત છે.
શું કરવું છે?
પાછું લાવવું છે ભગવાન.
બાઈને પાછી લેવી છે.
હા, અને મારા બીજું છે હો.
મને છે ને
હા,
અમારે વાત આવડી ભાઈ, મારો આખો મારો દોર તો ચૂપ થઈ જાવ તમે બધા. મારા ભાઈ હાલો હું ભાઈ હું તમે છે ને આપણે મુદ્દા ઉપર વ્યા જઈએ. આ મારા હારા ઘરની બાયું કંઈક તો મારું ઘર ભાઈ છે, તમારું બધીને સારું કરવા. હાલો.
હા, હું સાંભળું છું.
હા, ક્યાંક તમારું બધું ક્યાંક મારી બાઈ રિયામણે જાય નહીં ને ક્યાંક તમારી તેડી આવજો ને મારી જાય એવું થા.
હવે ક્યાં બહાર છો કે અંદર છો?
અહીંયા ઘરે છે, અહીં મારે ઘરે બાઈ કહીશ તમે એની બાઈ તેડી આવો તો મારે બી જવું છે. એને અટાણ ઘરે ડખો કર્યો ગાઈટનો.
હવે શું કરવું? આ તમે આ સવાલ તમે આ કમ્પ્લીટ કરી દેશો ભાઈ?
હા, કરી દઉં ને, મારી દાઢી કરી દો. હાલો પેલા.
હા, પણ તમે આ પાળિયાદ આવો, તમે હું કહી દઉં.
એટલે ટકો હોય તો કરી નાખ્યો, ખાલી દાઢી.
અને તમે કહો એ કહી દે, તમે તારે આ વી આવો પાળિયાદ.
હવે મારું હારું બાઈ બાઈ વાળી તમે કેમ એમ નહીં, તમે બાઈને કેમ હાસવી શક્યા નહીં? એને કંઈક તમે ગમે ભૂલ ખાઈ ગયા ભાઈ.
એક બીજું કાંઈ નહીં, બાયને છે ને એક દારૂ બંધારણ હતું, ખોટું ક્યાં મારે કેવું.
તમારી બાઈને?
હા.
એ પીલે પીલે ઓ મોરે રાણી કઈ ગીત આવે ને?
ગીત તો આવે છે, પણ મારું ગીત આ કીધું ને હોરું નીકળી ગયું.
એટલે તમે તમારે ઈ ગીત કે પીલે પીલે ઓ મોરે રાજા, પીલે પીલે ઓ મોરી રાની, ઈ આજે દેશી પીતી હતી કે ઇંગ્લિશ?
એને ઇંગ્લિશે હાલતું હતું ને દેશી હાલતું હતું ને મેકડોલે હાલતું હતું.
પછી પી જાય
અને એ પાછું કોરું પીતી હતી.
પી જાય પછી તમારી સામે નેણ મુચકાવતી કે માઇકો પટપટાવતી?
હા, એ બહુ આપણે ધ્યાન નથી રાખી ભગવાન. પણ આ તો મારે એવું છે કે એ ભાઈ મારે પાછી વી આવે ને તો મારે સારું, મારે આ નાઈટ ગેટમાં મને કંઈક બોલાવે એમ.
હા, એટલે અટણ બાઈ નથી સારું છે, બે એના શિંગડામાં પગ નીકળી ગયો મારો ભાઈ. આ કરાય નહીં. અટણ અમે કરીએ બા બા બોલે છે, બાઈ રખાય જ નહીં. આ તો તમે કહું જિંદગી જીવવી ને તો બેની અમે બાળ કુંવારા રે, ઓલો કાનુડો સુજાણે મારી પ્રીત, આ કરાય.
કાનુડાએ હોળસો ગોપ્યું કરી હતી.
ઈ તો
આ ખાલી આ એમને આયા તો ખાલી એક જ ખાવા પીવા છે.
તમે અમારે એને હોળસો ગોપ્યું તો રાસ રમવા કરી હતી કાંઈ, નકર અટાણ બીજી હોય તો બાતા છો.
હા
હા, બીજીમાં ખાલી હાય બાય લઈ ગયો એટલે તરત લીડા વેરી નાખ્યો ડોહી ગીની હારે લખસ તું વાતો.
એ સારું.
એ કાનુડા કરી તમે ક્યાંય કરતા નહીં ને કે જિંદગી બગડશે.
હા,
હા હા સર, એમાંથી નહીં જાઓ.
પણ હું તો એ હા
તમે તમે છે ને રજકાની કોરી લેતા જાઓ ને મુંબઈ બોરીવલી જઈને ગીધી ગીધી કરો ને જો આવી જાય
હા
તો હા, નકર ના.
એવું.
હા,
પણ અત્યારે હું અહીંયા જાઉં ને અહીંયા હશે એમ.
તઈ ક્યાં બીજે છે?
એને હું જયારે એકદાન વયસમાં ગયો ને એટલે મને એમના જે પાડોશી રહ્યા ને એમને મને એમ કીધું એને આગ્રામાં આપી દીધી, આગ્રામાં.
હમ હમ
હા, પર બારી આપી દીધી એમ.
અને છોકરો ક્યાં છે?
છોકરો એની હારે છે.
તો ભલે, પણ માં તો માં જ કહેવાય ને, ભલે એ ભૂલ તમારી ગમે એ છે, બાકી નકર
બાકી મેં આમ જો, હા હું ખોટું નહીં બોલું, પાળિયા ઠાકરના આમ જો મેં નક્કી બધી જગ્યાએ મેં દાણા જોરાયા, બધું કરાયું, પણ કોઈ ભૂવા હાથ જ પાડતા એમ. અમુક ભૂવા એમ કહે છે કે ત્યાં એ નથી. પછી એક બીજા એક મારા પાસે જોવરાયું તો એને એમ કીધું કે હા એવું કાંઈ છે નહીં એમ, ત્યાં છે નહીં એમ.
તમારું પ્રોપર પાળિયાદ?
હા, મૂળ ગામ પાળિયાદ.
અને અટાણે હાલ ક્યાં રહ્યો છે?
અત્યારે પાળિયાદ રહું છું ને મૂળ ગામ છે ને નોલી છે.
ઠીક છે, પાળિયાદ. તમારી દુકાન ક્યાં દાઢીની?
મેન બજારમાં છે. હું આવ ગરીબ માણસ છું.
એમને બાઈની એક વાર એને કંઈક પાવડર બાવડર એવો સોપડી દેવાય કે બીજે જાય જ નહીં.
પાવડર તો મારા ભાઈ દિન રાત સોપડતો હોય.
ઓલો મતરીને સોપડાય.
હા, આવ્યું શું ખબર તો નગર મંત્રી વગર સોપડો ને એ જ વાંધો.
નકર પાવડરમાં મંત્ર બોલાય, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય નહોતા તેથી તારી માયા હતી સ્વાહા, એમ કરી કરીને સોપડ્યા કરો ને એટલે પછી હું બીજે જાય.
હા, આ તો મેં ભાઈ તમારો વિડીયો જોયો ને ભગવાન, એટલે મને એમ થયું કે લ્યો એ ભાઈનો એમાં નંબર છે તો હું.
હા, તમે એક કામ કરો, બાઈનો ફોટો નાખો.
હા, બાઈનો ફોટો અત્યારે મારે ક્યાં ગોતવો?
એટલે આ કોકની માને લુગડા પહેરાવતા નહીં હો તમે.
મારા ભાઈ અત્યારે મારી પાસે ફોટા બોટા મેં બધું ડિલીટ મારી દીધેલું.
તો મારા ભાઈ આમ
અને એક મોબાઈલ, જે મોબાઈલ એનો એક મારી પાસે પડ્યો હતો ને,
એ નામ જ બાઈનું?
એનું નામ સોના છે.
હે?
સોના.
અદલ સોનારણ બદલ સોનારણ?
હા
એ હોનારણ કાળજાનો કટકો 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 ઈ છે.
હા બાપા, હા. હું ભગવાન મને જો તમે મને પ્રાર્થના, હું તમને પ્રાર્થના કરું કે મારું બૈરું હટ ઘરે વી આવે ને તો આખી જિંદગી તમને હું પીર માનું.
હા, ના, નહીં આવે.
એટલે તો કે નહીં આવે.
એનું કારણ મુંબઈ બહુ આગું પડે.
અરે હું મુંબઈ થમતા ઠેઠ વિયો જઈશ એમ.
એટલે મુંબઈ કઈ જગ્યાએ રહીશ?
મુંબઈ ઉલ્હાસનગર કલ્યાણ સ્ટેશનની બાજુમાં.
હા, આ છોકરીના બાપાનું નામ શું છે?
પ્રકાશભાઈ ખૈરે.
હા, અને તમારા ઘરવાળીની કેટલી બહેનો છે?
બે બેન હતી, એક પાછી થઈ. બે ભાઈઓ હતા, બે ભાઈઓ હતા, એકને યારો કર્યો ને એક કઈક એક્સિડન્ટમાં મરી ગયો એવું કઈક કીધું.
પૂરું થઈ તો આ પાછી થાય લ્યો.
એ રોગ મને કરડેલો તોય હું જીવું છું.
બાપા આ તો કાંઈ કહેવાય નહીં.
મને કોબરો કરડ્યો.
હશે બાપા,
મારા
પણ મારે એવું તમને ન કહેવાય.
અરે તમે સાચી વાત કરું.
હા બોલો ને.
મને કોબરો કરડ્યો હતો ને તે કોબરો મરી ગયો.
હા હમ
એ મારામાં કેટલું ઝેર છે.
હોય જ ને. હા અત્યારે કોઈને કાંઈ કહેવાય નહીં કે આ તો ગરમીના કોઠા કહેવાય ભગવાન.
અરે મારી, તમારે હું માતાજી પાસે પ્રાર્થના કરું તમારા આત્માને શાંતિ આપે અને તમે હરખી રીતે જીવો.
હમ
બાય વગેરે, કેમ કે તમારું બાય વગેરે અટાણા થોડુંક તમે દુઃખ છે એમ હું તમારી વેદના સમજી ગયો છું.
હા હું મારા ભાઈ હું જેટલું કામ કરું ને
એટલું બાઈ દઈ જતો એમ
<laughs> એમ નહીં, હું જેટલું કામ કરું ને
થઈ. હમ
શી ખબર મગજમાં ઈ જ યાદ આવી જાય. હું રાતે હું તો એ જ મગજમાં યાદ આવી જાય છે, કઈ ખબર નહીં પડતી પૈસા મારા ક્યાં જાય ને એ નથી ખબર રહેતી. ગરીબને દાન કરું ને તો મને ખબર નહીં રહેતી ક્યાં ગયા પૈસા એમ.
હમ દાઢીમાં ધ્યાન રાખજો, કોકના સોડા ન કાઢી નાખે.
ના ના, આવડો મોટો જો મેં કોઈને સોડું નથી ઉકાળ્યું.
નકર તમે યાદ રહેતું નથી કે નકર કોકના નાક કાપીને નગટા ન કરતા કોઈ.
ના ના ઓ ભાઈ, કોઈ દી મેં મારી જિંદગીમાં ગમે એવો કાઠીન દીકરા હોય ને તો મારી પાસે આવે ને તો મને હજી તું એમ નથી કીધું.
મૂછું હરખી રાખો તો ઊંચા નીચું થઈ જાય.
કમ્પ્લેટ થાય ઓ ભાઈ.
અરે મનસુખભાઈ, એ કારીગર હે,
હવ તો ભાઈ કારીગર
બાલ દાઢી નો કારીગર હે, એક નંબર.
આ મારા મહેમાન છે, ખાખરાળાના છે, સમજ્યા?
હવે બાય એમ નહીં તો આ બાઈને સોટલો રાખે છે કે બેબી બાલ રાખે છે?
ઈ તો એને ખબર હોય, ઈ લગ્ન કર્યા હતા મનસુખભાઈ.
એને પૂછો કે બાઈ સોટલો વાળતી કે બેબી બાલ હતા? નકર મુંબઈ વાળી છોકરી બેબી બાલ રાખે.
ના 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 ના, સોટલો લઈ દીધો.
સોટલો તો આમ તમે બેબી બાલ કરી નાખ્યો હોત ને તો બીજે જાત જ નહીં.
<laughs> એ હાસું.
હવે જેટલી પાણી મુંબઈમાંથી મહારાષ્ટ્રમાં લેવો ને તો નો રોકાય મારી જાય, પણ મોવારા કાપી નાખવા એટલે કોઈના મેરની નો રહી.
કહેજો મનસુખભાઈ. મનસુખભાઈ
મેં હવે બધાની ઈ જ મેં સલાહ દીધી, હવે પૈણી ના ડુપ્લિકેટ બાય હોય ને એટલે મોવારા કાપી લેવા જાય માં આવે ટકો કરના હોય ને કોઈના મેરની નો રહી. કેમ કે એને તમારો ટકો કર્યો ને તમારો એનો ટકો કરો તમારે કઈ વાંધો નહીં.
એ જ ભગવાન સાચી વાત છે, પણ મને કંઈક હવે કંઈક સારું કહી દો તો સારું છે.
એટલે હું સારું કરી દઉં, મારે કઈ કઈ હગમ થાય.
સગામાં તો નહીં, પણ તમે સારું કહી દો ને તમને શું વાંધો? અમારા ગરીબ માણસને કંઈક તમને.
આ પણ તમે મને બાઈના ફોટા મને મોકલો એટલે હું હમણાં યુટ્યુબમાં મૂકું છું.
હા ફોટો મારે ક્યાં ગોતો હું નથી અત્યારે એકેય મારી પાસે, એ જ વાંધો.
ફોટો તાર પાસે?
એટલે તમારા બાઈનો ફોટો તમારા પાસે
એટલે એ ભાઈનો ફોટો મારી પાસે નથી. હાલો ને હમણાં ઘરે પૂછી જોઉં.
ફોટો ની મૂકવું પડે તારો ફોટો.
એટલે આમાં એટલે વય જ જાય, આ રહી નહીં. તમારી પાસે માણા દિલમાં ફોટો રાખે. તું નહીં તો તારો ફોટો પણ ચાલશે, ઈ ગીત આવે છે કાકા. એ તારો ફોટો નથી, તારો ફોટો નથી, ફોટો નો હોય તો ગયો, કોપી હોય ચાલે.
હા બાપા, હા.
વાતો કરે છે.
હા બાપા, હા, બધું હાલે, પણ અત્યારે બોલો ઓલા ગોળે છે મારી પાસે અત્યારે કઈ વધ્યું નથી એવું.
તમારે પાસે એટલે જ વિધું નથી. માણા બાઈને તો સાથીએ રાખે ભાઈ, એમના બાયું નથી રહેતી.
હા બાપા.
હું મારી બાઈને ખંભે બેહાડીને રખડતો હોઉં,
હા તો હું તમને ભગવાન હું શું કહું?
તઈ મારું ઘર બાંધ્યું છે. વેલા ઉઠીને પગ સોરી દઉં
હા બાપા, એવું તો હું કહી દેતો તો દરરોજ મોઢું
અને ફટાકિયા પાડી દઉં.
હતું ધોઈ દેતો તું.
હે,
મોઢું હું ધોઈ દેતો હતો.
એમને આટલી બધી ફૂયારી હતી
જીન્સના કપડા, ટી શર્ટ બધું.
એલા. પણ તો તમે ભાઈ વીઆઈપી, તો તમારી ડોહી ક્યાં ગોડી ગોતી હોય એવું છે.
પણ એક મારો છોકરો પાછો મને મળી જાય ને તોય ઘણું.
બહુ છોકરો તો મળી જાય, બીજું હું ને કોકના છોકરાને માથે હાથ મૂકી દેવું.
ના બાપા ના, કોકના છોકરા હાથ મૂકવો એનો અરે હું આપણા ખૂનનો, આપણા ખૂનનો જ નહીં ને એમ.
તમે મનને રાજી જ રાખો છો એટલે આપણા જ કુરનો ને જણ ઈ જણ, છોકરો છોકરો, બીજું હોય હું એમાં ન્યા.
ઈ હાસુ.
એમાં કાંઈ બીજું કાંઈ છોકરામાં ભેદભાવ ન આવે. છોકરા પેટના હોય તો નથી હાંસવતા
હા.
અને કોકના દીકરા હાંસવે છે, એવું કાંઈ ન હોય. એ તો લેણું હોય તો લેવાય,
ના ના એમ એ તો પણ અમુક ગરીબ ના કદાચ માવતર ન હોય ને તો આપણે રાખીએ ગયું, બાકી તો એમ ન રાખીએ ગયું.
ના રાખી શકીએ શું થાય?
કાલ હવે પૂછતર જ થાય કોનો છે શું છે.
ના કાંઈ પૂછપરછ ન થાય. મેં તો કેટલીના છોકરા રાખ્યા, કાંઈ થતું નથી.
હા તો મને રાખલો ને મારી વાય કોઈ નહીં.
તો એમ કરો, વી આવો અહીંયા કાલથી, તમારા બાપના પેટના હો તો.
ના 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 ના
તઈ પછી બીજી ક્યાં વાતો કરો કાકા?
કાકા ને હું તમારા છોકરા ઘોડે જ છું.
આમાં બીજી વાત જ ન આવો
હા હા લે હું ક્યાં ના પાડું
દાદા. તમે અહીંયા આવો એટલે તમે એમ થઈ જાય કે તમે ભાન ભૂલી જાઓ.
એવું.
હા, કે મને વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય, એવી મજા આવે કાકા.
હા હા
એ ઓલા કાનુડાને કોણ સમજાવે રે, આ વ્રજ મને કોણ લઈ, આવી મજા આવે.
હમ હા
મને કોઈ રૂપિયા નથી કરતો, હું આજે બી જાઉં છું.
હા ભગવાન તો હું તમને સવારમાં ફોટો કાઢીને ગોતીને
હવારે નહીં, અટણ મોકલો તો થાય. હવારે મારા આખા ખાનદાન બધા વ્યા જવાના ફેલ.
એવું છે.
અમે હવારે બધા છે ને અમારા હાથ ગારવા જવાના છે.
હા
અમે નાગબાઈ માને માનતા ને તો એને બધે કીધું કે તમે અમારા હાથ ગાર નાખો.
એવું છે.
હા, એટલે અમે આખું ખાનદાન હવાર નીકળી જવાના છે અમારા હાથ ગારવા.
હા.
અટાણે ફોટો મોકલી દો, અટાણે ફોટો મોકલી દો.
એ હા.
હાલો ગાય ગાઓ.
હા.
ઝપટથી હાલો, તમારી બાઈને હું ગમે એમ કરીને મુંબઈથી લઈ આવું અને માલા એ તેજબાઈ ચાહીએ ચાલ તમે તને શાંતુમાં બસ.